ભારત સરકાર અને ગુજરાતની સરકાર યુજીસી ધારો લાવવાની જે વાત કરી છે, મિટિંગો કરે છે, ડ્રાફ્ટ કમિટીની બધાના અભિપ્રાય લે છે, પણ રાજપીપળા ખાતે જ્યારે આવ્યા તો સામાન્ય માણસ તો કોઈ હતું જ નહીં. તમારે આટલો આટલી મોટી તમારી એક મુવમેન્ટ હોય સિવિલ સિવિલ સમા સમાન ધારાની, તો બધા નાગરિકોને, બધા આગેવાનોને, દરેક એને એનો અભિપ્રાય લેવો જોઈએ. અમે અમારો વિરોધ એટલો જ છે કે એસટી, એસસી, એસટી, ઓબીસી કે જે સમાન ધારામાં સમાવે છે એનો અમારે વિરોધ છે. આદિવાસીની સંસ્કૃતિ અલગ છે, એની બોલી અલગ છે, અને એટલા બધા આદિવાસીઓ કે ઓબીસી કે બીજા બક્ષીપંચના કોઈ એટલા બધા સદ્ધર નથી, રાજકીય રીતે સદ્ધર નથી, ધાર્મિક રીતે સદ્ધર નથી, આર્થિક રીતે સદ્ધર, દરેક રીતે હજુ પછાત છે. અને રાજ્ય સરકારને ભારત સરકાર સિવિલ યુજીસી લાવવાની વાત કરે છે, સમાન ધારો, તો એ એ ગુજરાત કે રાજ્યમાં સરકાર કઈ બાબતે અને કઈ કઈ દિશામાં વિચારે છે એ તો અમારા જેવાનો તો બહુ ખ્યાલ આવતો નથી.
સાહેબ, યુસીસી આવે તો આદિવાસી સમાજને કેટલું નુકસાન થાય?
બહુ મોટું નુકસાન થવાનું. આદિવાસીની અત્યારે જે અનામતો છે, જે આને વર્ષોથી જેની સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિ નેસ્ત નાબૂદ થઈ જશે સાહેબ. સમાન ધારો એટલે શું? આ તો બધા સરખા. તો એટલા બધા આદિવાસી સદ્ધર છે, એસસી એસસીના જે લોકો છે એ પણ, અને ઓબીસી બી કાં, ઓબીસી પણ આ બિલકુલ આર્થિક રીતે બેકવર્ડ છે.
સર
એવા લોકો એવા લોકોને તમે સમાવીને શું કરવા માંગો છો?
સર યુસીસી કમિટી જ્યારે રાજપીપળામાં અભિપ્રાય લેવા માટે આવી છે ત્યારે આપને તંત્ર તરફથી કોઈ?
ના, મને કોઈ આમંત્રણ કે કોઈ સૂચના નહોતી મળી હાજર રહેવાની, જેથી કરીને મેં રજૂઆત કરી શકત, પણ મને નથી મળી. વર્ષોથી વર્ષોથી બાપ દાદાથી ચાલતું આવે છે. અમારું જે આદિવાસીનું આખું બંધારણ, આખું સંસ્કૃતિ જ અલગ છે. આના આવવાથી તો બહુ મોટી ખરાબ વિપરીત અસર પડવાની છે. એટલે અમે તો કહીએ સરકારને કે અમને આમાંથી બાકાત રાખો, એસસીને પણ બાકાત રાખો, એસટીને પણ ને ઓબીસીને પણ. સિવિલ સમાન જે જે સમાન સમાન ધારાની વાત આવે એમાં તો લોકોનો ઉત્કર્ષ નહીં થાય, એનો લગભગ બહુ ખરાબ અસર થવાની છે. એ તો દેખીતી રીતે થાય ભાઈ.
સર, યુસીસી
સમાન કાયદો એટલે શું? બધું જ સરખું, બધા માટે સરખું. તો ક્યાં અનામત રહી, ક્યાં એ રહી? શૈક્ષણિક રીતે અત્યારે જે સ્કોલરશીપો મળે છે વિદ્યાર્થીને, બીજી બીજી ઘણી બધી સહાયો મળે છે સરકારની, એ બધું ખતમ થઈ જવાનું ને.
ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એવું કીધું હતું જે તે વખતે નિવેદનમાં કે આ જે યુસીસી આવે એમાંથી ગુજરાતના આદિવાસી સમાજને બાકાત રાખવામાં આવશે.
એ તો એ તો મીડિયામાં વાત કરી હશે, પણ એનો જીઆર બહાર પડ્યો છે, એનું જાહેરનામા બહાર પડ્યું છે. જાહેરનામું બહાર પડે તો જ અમને અમે તો જ અમને ખાતરી થાય કે બાકાત રાખે છે.